તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો જોઈ શકો છો, જીસુ ઢીંગલાને સ્વેટર પહેરાયું છે અને તેને રમાડે છે. ઠંડી લાગે? હા, રોશે? ચૂપ કરાવી. તો ગઈ જોઈ શકો છો, ઢીંગલાને સ્વેટર પહેરાયું છે. નવી કલાકૃતિ.
ઠંડી લાગે તને? નહીં લાગતી?
તને નહીં લાગતી તો ઢીંગલાને ચમ લાગે?
ઢીંગલાને ઊંઘાડવાનું હોય, પછી એ રોવાના.
અને એવું એવું જોઈએ લઈ કરી પાછું.
જોયલ તીએ કર્યું. તો જો ગાઈઝ, આ જોયલ હતા સ્વેટર પહેરાવા ઢીંગલાના. જો, ચેવું મસ્ત સ્વેટર.
પોતે નહીં પહેરતો.
તાન ઢીંગલાને પહેરાવાનું, પોતે નહીં પહેરવાનું. નહીં જીસુ? વાત એ.
ચો બેઠો પાછા.
હમ.
હરખી કરું છું. આ જો બા.
લઈ પહેરાઈ આલો, લઈ.
મમ્મી, ભલે ભલે ને એટલે આ રોવા.
રોવો હ.
પાછું જો હાચું.
આ આ આ.
નહીં રોવાનું.
હા, નહીં રોશે. હા, ડાયું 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 નહીં.
પહેરાઈ આલું સ્વેટર.
માજેવું.
જોયેલ તો પહેરાય જ નહીં એકથી.
ના પહેરાઈ દઉં.
જલ્દી જલ્દી પહેરાવ પહેરાવ. એ તો મારા મમ્મી અત્યારે પહેરાવે છે ઢીંગલાને. જુઓ, આવી રીતે આમ પહેરાવાનું. લો.
હવે બસ.
મોઢું થાય.
હા હા.
બે જડો.
લઈ જાઉં.
તો મોટા મી, શું કરો હો અત્યારે?
અને કપડો ધોવું જો, આજ તો મોડ થયું. તાવ આવે તો તને દવાખાને લઈને નથી જઈ.
ઓવો.
એટલે પછી આ કપડાનું મોડું થઈ ગયું આજે. એટલે હવે કપડો ધોવા માંડી હું.
તો જોઈ શકો છો ગાઈસ, કેટલા બધા ટ્રક. હા.
કપડો મને તો પછી બહુ ઠંડી એ બહુ લાગે એટલે ઓમો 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 ઓમો. એટલે આ કોઈને ધોઈ આલે ના, એટલે મારા મોડું થઈ ગયું.
અલે. હા.
તાણ શું કરું?
તાન તો જોઈ શકો છો ગાઈસ, કેટલા બધા કપડાં છે.
તાણ મોટા પપ્પા દાડાના ચાર પાંચ કપડો બદલું પછી.
એ તમે જોઈ શકો છો, આ બે બુનો, એમાં મમ્મી ખાવા બેઠી હે. બે બે લપડીઓ હી, જે ખાતી નહીં, ખાલી વાતો કરી કે હું આમ ખાઉં ને હું તેમ ખાઉં ને. હા.
અને ગાઈસ, મને ગોળીઓ ગળું હું, શરદી થઈ ગઈ એટલે. જો પેલી રહી ગોળી. હા, રમવા હશે હો. પેલા ખાઈ લો હેડો તમે. ખાતો નહીં પછી જ ના આવો રમવા. ગાઈસ, અત્યારે જીસુ જોયું માં મમ્મી ને મોટા મેં બધા જઈશી ફૂલે આંટો મારવા.
ઓટો મારવા પુલની મુલાકાતે.
જેટલી
તમારે પુલની મુલાકાત લેવી પડે, નકર પુલ ભૂઈ પડી જાય.
દરરોજ ગાઈસ મુલાકાત લેવા જઈશી. તો ગાઈસ, જીસુએ આજ તો મસ્ત આજ તો સ્વેટર પહેરી દીધું હો.
ફોન વાળું નહીં, ફોન વાળું બે ગોળીઓ આવડે
જુઓ તમે.
જીશુએ ગ્રીન
નહીં.
હા
કલરનું પહેર્યું તું, ગ્રીન કલરનું પહેરી દેજો.
હા, જો ગાઈસ, આ ચેવું મસ્ત સ્વેટર છે.
આ તો બહુ જાડું હો.
જાડું હો, આમાં ઠંડી લાગે કોઈ?
શું કોણ વાળો તો લેવું?
આ ગોડી કશી ખબર પડે.
કોણ વાળું?
કોણ ગોડી?
બે ગોળીઓ ની
અને ગાઈસ, જોયું અત્યારે સાયકલ ઠીક કરે હ.
જીશુન બોલવાનું પણ જીશુન હોમું નહીં જોવાનું, એટલે જીશુન ખબર ના પડે કે મને જ કીધું એમ.
શું કરી?
પેટાના રોજ અમાર થઈ જવાય.
અલે આ સ્કૂલે બાઈક ઓટો મારવા જાય એટલે ચેન ચક્કર ને બધું જોવું પડે, એ ચેક કરો બધું કમ્પ્લીટ હે ને એનું બાઈક.
ઓ હા, ચેવું. હા, જો ગાઈસ, કમ્પ્લીટ થઈ ગયું? હજુ બાકી થોડું?
હજુ ચેક કરવાનું હ.
હજુ આ બાજુ.
હજુ ગાઈસ થોડું બાકી રહી ગયું છે. શું બાકી રહી ગયું છે? એવું કરી પણ થઈ ગયું?
હવે થઈ ગયું કમ્પ્લીટ.
હા, હવે કમ્પ્લીટ.
બ્રેક બ્રેક જોઈ લેવી હતી ને.
જોઈ લીધી? બ્રેક તો દબાતી જ નહીં.
એ તો પહેલા જોઈ લીધું.
નહીં, પહેલા જોઈ લીધી.
હા, પછી આમ ઝૂમ ઝૂમ જાય ભલે ગોઠિયામાં થઈ જાય,
હા, જો ગાઈસ, હોય તો ચેન વખાતી જ નહીં.
પણ ઓછો જાડો થતો હોય.
તો ગાઈસ, જો જીસુ જો ઉ કરીને ચેન વાખ.
પણ માપે જાડો નહીં થતો, પણ માપનું ખાતો હોય તો પછી ચેનમાં ખાઈ જ જાય.
અને આ જોયું, હવે કેટલું બાકી રહ્યું?
હજુ સ્કૂલ લગાડો.
રેડી.
જે સ્ક્રૂ લગાવવાનો. જો ગાઈસ,
ઉઠો.
ગોળ ગોળ હત.
હવે તો રેડી થઈ ગયો હોય.
કાળો ડટ્ટો લાગે,
તે ધમે દાંત લાગો.
કાળો ભટ્ટો.
હા
હવે સાફ કરવાની.
હા, સાફ કર દે.
કોઈ હારી નહીં લાગે. જોયે તો આટલી દોડી લાગી ને, આ પેલો છોકરો છે ને જોયે તો દોડો લાગતો. ઓહો, સાચી વાત હ.
એ
કરે છે.
સદારા જીસુને જોઈને બધા પુલે પહોંચી જાય. તો જુઓ તમે જોઈશું, જુઓ પુલનો આજુબાજુનો નજારો કેવો છે.
હાય જોયું.
અને જોયું પેલી બાજુ જુઓ તો ગાઈસ, આ કૂતરું અમારું જ છે જે અમારી જોડે આવ્યું છે.
જો કૂતરું પણ જોવા આવી ગયું.
આ જીસુને જોઈને જોવા કે આ બે બુનો શું કરી રહી છે. તો જુઓ ગાઈસ, પેલી બે બુનો એટલે જતી રહી છે જોવા. તો ગાઈસ, અત્યારે પુલ પહેલા જે પુલની અંદર અંદર અમારી નદી છે, પણ અમે વેળો થઈએ ગાઈસ.
લડ બેટા.
અંદર પહેલા ચોખ્ખો હતા ગાઈસ, અત્યારે બધા કચરો બચરો નાખીને ગાઈસ આ ગંદો કરી નાખ્યો.
જોઈ જાય હોય તો. જો જીસુ, અંદર માછલીઓ દેખાય માછલી.
જોઈ શકો છો ગાઈસ, કેટલો ગંદો છે અંદર અંદર. તો મને આવા ઉલટી વળે ને એવું થતું હશે ગાઈસ અત્યારે.
હેડો. હા,
મમ્મી, બંગડીઓ તો શું?
જો ગાઈસ આવું પર ગાઈસ, અંદર અમે જે પૂજાનો જે સામાન વધ્યો ને ગાઈસ, અમે આટલા નાખવા આવીએ છીએ ને આટલા ગાઈસ સૂર્યોદય થતો હોય ને એ તો ગાઈસ જોવાની ખૂબ જ મજા આવે છે.
જોઈને જીસુ માછલીઓ જોવી હી. ફીસ. હા, હેડો. લડો કરે.
જીસુને જોઈ ખાલી એ જોવા માટે જ ગાઈસ આટલા આવી. જો ગાઈસ, આ બધા નિશાળીઓ હવે ઘરે જઈશું.
હેડો બેટા,
જો હવે ગાઈસ, તો ગાઈસ હવે જીસુને બધો જઈશી પેલી બાજુ જોવા. હવે ગાઈસ ઘેર હેડ પેલી બાજુ જોઈ
ચલો.
ઊભી રહેતી ને એટલે કાલના જેવું કર્યું.
પહેલા. હવે ગાઈસ જીસુ અને જોઈને બધો ઘેર જઈશી અને ઘરે જઈને ગાઈસ
ચમ હવે અમે રિટર્ન થઈ ગયા ઘરે જવા માટે.
કોઈ બધું મૂકશી. ઘેર જઈને હવે ગાઈસ એને જવાનું અમારા અંગા દૂધ લેવા આવશે. દૂધ લઈને કહેશે તો કશું નહીં લે, પણ ગાઈસ કોક તો કોક તો લે જ છે. તો હવે જો આ કૂતરું હવે ગાઈસ અમારે ભેગું આવે છે ઘેર જવા.
જો કૂતરું દરરોજ મળવા આવી જાય હોય કણ.
તો ગાઈસ આ અમારા વાડા રે હ એ કૂતરું. તો ગાઈસ એ કૂતરું બહુ સારું હોય અને અમે ખવડાવી પીવડાવી મોટું કર્યું છે. તો ગાઈસ જો આ બધા રમી અત્યારે.
જોઈ મને તો બીવડાવે તો.
શ્યામુ સાયકલ ચલાવે અને જોયું હતું બેવું પણ શ્યામુ બેહવા દેતો નહીં. અને જીસુ કરી તું
ફોનનો ગલ્લો.
હું પાણી દુકાન ભરું.
ફોનની દુકાન ભરા
પાનની દુકાન
મારા જોડે કોઈ
ભરશે ભૈલું પેલું ભૂ કરી જાય ભૈલું ભૈલું.
કોઈ નહીં. તો ગાઈસ
જો હું ફોન ખાઈ ગયો,
જોબુડા પત્તો ખાઈને થૂક ગયા.
ફોન
હું ફોન ખાઈ ગયો.
પોન ખાઈ ગયો જીસુ ન જોઈ નો. આ પોન બનાવેલો ખાઈ જશે એમ.
તાણ તાણ.
ઓય તું આ બાજુ એવું કરે કે ઓય આય.
પેલું તું એમાં જોડે રમતી.
જો
નહીં લે રહ્યું.
તો ગાઈસ એય જોયું તમે હું બનાવ ફોન બનાવ ફોન મને આલશો?
ના, મુવાલે.
તું હાલે ને તો હાલજે હો ને. એ તો ગાઈસ થોડો થોડો આવ્યો છે.
હવે મટી ગયો. ઘેર રહ્યો ને ભૈલો, એટલે ભૈલો ને તાવ મટી ગયો. જીસુ, તાર રીંગલું ને તાવ આવ્યો? હમ
થોડું ફોન લાય, જપતી નહીં હું.
આપી દે.
કેમ?
આપણા ઘરના વાડામાં પ્રવેશ કરે ને એટલે જતું રહેવું.
દૂધ લેવા હેડ્યા તેમ ભાઈ.
આપણે દૂધ લેવા નહીં જવાનું?
હા.
હમ.
મારે જવું અત્યારે થોડી વાર રહીને દૂધ લેવા.
મને આપો.
ના ભાઈ.
હું કોક લઈને.
હા.
લઈને.
તું જઈને પછી કોક લઈને આવી.
ये भरोसा नहीं करने का रे બાબા.
તું લઈશ કોઈ? તું જજે.
તો હું કશું નહીં લઈ આલ્યું.
ઓકે.
કશું એટલે કશું નહીં, કશું એટલે કશું નહીં.
હારું.